તો કેમ છો મારા વાલા મિત્રો, તમે બધા મજામાં જ હશો ને ભાઈ? હરભાઈ થઈ ગયા હતા ભાઈ અને નાહી ધોઈને ફ્રેશ લે ભાઈ જોઈ શકો છો ભાઈ, એટલું વાતાવરણ ભાઈ આપણી સ્કોર્પિયન ભાઈ પડી હતી ને ભાઈ. હવે આપણે આપણી સ્કોર્પિયન લઈને જવાનું છે ભાઈ ઓફિસે, કારણ કે ઓફિસે ભાઈ જવું પડશે, કારણ કે થોડું કામકાજ છે તો ઓફિસે જ આવી. અને કાલના એપિસોડમાં ભાઈ તમને ખબર હશે ભાઈ, તમને મજા આવી છે ભાઈ. તો હવે પહોંચતા થઈ ભાઈ આપણે આપણા ઓફિસે ભાઈ આપણી ફોર્ચ્યુનર લેજેન્ડર ભાઈ પડી છે ભાઈ, તમે જોઈ શકો છો. હવે આપણે આપણી સ્કોર્પિયનને રાખતા થઈ ભાઈ સાઈડમાં ને હવે ભાઈ જઈ ઓફિસ અંદર. તો ઓફિસનું બધું કામકાજ પતાવીને તમને મળીએ, ત્યાં સુધી જોતા રહો. તો ભાઈ હારભાઈ ભાઈ બધું કામકાજ પતાવી નાખ્યું છે ને આપણા ભાઈને કહી દીધું છે કે ભાઈ આ ફોર્ચ્યુનર લેજેન્ડર જવા દે ભાઈ અંદર, અને આપણે રેન્જ રોવર ભાઈ કાઢતો હોય ને આને જવા દે અંદર થોડાક દી. આજે આપણે જવાનું છે ભાઈ, થંબનેલ જોઈને ખબર પડી જ ગઈ છે ભાઈ, આજે આપણે જવાનું છે ડિફેન્ડર બુક કરાવવા, કારણ કે ભાઈ એક બે જણાની કમેન્ટ આવી હતી. તો પછી ભાઈ હવે તો ભાઈ આપણે ડિફેન્ડર લેવી પડે ને ભાઈ, તો ડિફેન્ડર બુક કરાવવા જવાનું છે. તો હવે નીકળતા થાય ભાઈ આપણા ભાઈબંધ પાસે, જેની પાસે ડિફેન્ડર છે એની એની ઓફિસે, કારણ કે ભાઈ અહીંયા બે ભાઈ હવે એની પાસે ડિફેન્ડર છે તો પૂછી ભાઈ લેવાય નહીં શું છે કે નહીં. હવે તો પહેલાં પહોંચતા થાય ભાઈ અહીંયા, અને જોઈ શકો છો આપણે પહોંચી જ ગયા છીએ. સામે જે દેખાય એ જ એની ઓફિસ છે. હવે આપણે આપણી સ્કોર્પિયનને વાળીને ભાઈ સરખી રીતે મૂકી દઈએ અને જાવી એની ઓફિસમાં. તો આપણે આપણી સ્કોર્પિયનને મૂકી દઈએ છીએ. હવે હાર ભાઈ ઉતરી ગયા છે ભાઈ, જોઈ શકો છો. તો હવે એની ઓફિસમાં જાવી અને ત્યારબાદ તમને મળીએ, તો ત્યાં સુધી જોતા રહો. તો ભાઈ હારભાઈ આવી ગયા હતા બાઈને, ભાઈ એને કહી દીધું છે કે ભાઈ તું ડિફેન્ડરના શોરૂમે પહોંચી પહેલાં હું પહોંચી જાઉં છું. એ કે હું પહોંચી જઈશ, કારણ કે ભાઈ તું હજી રેન્જ રોવર લેવા જઈશ ને આમ તે તેમને તે કે હું અહીંયા પહોંચી જાઉં છું, તું અહીંયા ડાયરેક્ટ આવજે. અને ભાઈ આ પાડી દીધી છે કે ભાઈ લઈ જ લેજે ભાઈ, ઉપાધિ નહીં ભાઈ. નહીં તો એમ કે ભાઈ ન લઈ લે, એ કે ભાઈ મારી પડી જ છે ભાઈ, તારે જોતી હોય તો થોડાક દી લઈ જા. ના ના ભાઈ હવે નવી લઈ લેવી ને ભાઈ, કામ પતે તને તમારી ભાઈ કમેટું હતી એટલે. તો હવે ભાઈ અહીંયા આપણે આપણે સ્કોર્પિયોને પાર્ક કરીને જવી ઓફિસમાં, કારણ કે ભાઈ રેન્જ રોવરને આપણે ચાવી બાવી લઈ લેવી, પછી જવી આપણે રેન્જ રોવર લઈને ડિફેન્ડરના શોરૂમે. તો પહેલાં ચાવી લઈ આવી. તો ભાઈ હારભાઈ લઈ લીધી છે ભાઈ રેન્જ રોવરની ચાવીને ભાઈ રેન્જ રોવરનો લોક ખોલી નાખ્યો છે. હવે આપણે જવાનું છે ભાઈ રેન્જ રોવર અંદર બેહવાનું છે અને હવે એ લઈને જઈ જવાનું છે ડિફેન્ડરના શોરૂમે. લગભગ ઓલો પહોંચી જ ગયો છે, પછી કાંઈ ખબર નહીં હવે પહોંચ્યો હોય ના પહોંચ્યો હોય. તો હવે આપણે નીકળતા જઈએ ડાયરેક્ટ ડિફેન્ડરના શોરૂમે. અને ભાઈ રેન્જ રોવર આપણે ઘણા દિવસે બહાર કાઢી ભાઈ, જુઓ તમે. હવે ફોર્ચ્યુનર લેજેન્ડર થોડાક દી અંદર રાખી દીધી ભાઈ, કારણ કે હમણાં રેન્જ રોવર પાછી બહાર કાઢી લીધી છે. હમણાં થોડાક દી ડિફેન્ડર નહીં આવે ત્યાં લગી ભાઈ આપણે રેન્જ રોવર રાખશું, પણ પાછી રેન્જ રોવરને મૂકતા આવશું ભાઈ. તો હવે પહોંચતા થઈ પહેલાં અહીંયા. અને ભાઈ બસ હવે બહુ આઘો નથી ભાઈ આપણે ડિફેન્ડરનો શોરૂમ ભાઈ અહીંયા બધું આટલામાં જ છે ભાઈ આપણે. તો હવે ભાઈ આપણે આપણી રેન્જ રોવરને વાર્તા થઈ ભાઈ, સામે જે દેખાય એક આપણા ભાઈબંધની ડિફેન્ડર છે ને એક ભાઈ ઓલા આપણે શોરૂમવાળાની જે રાખ્યું હોય ભાઈ ડેમોમાં એમાં એમાં કોઈક લગભગ બેઠું છે, કોઈક આવ્યું હોય છે ભાઈ ઇન્ક્વાયરી માટે કોઈક આવ્યું હોય ભાઈ. આપણે તો ભાઈ ડિફેન્ડર જોયેલી છે ને ભાઈ હાંકી લીધેલી છે, એટલે આપણે ભાઈ કાંઈ જોવાનું નથી, કાંઈ અંદર જવાનું છે ઓફિસમાં બુક કરાવવાની છે. તો હવે જાવી ભાઈ અંદર ને શું વેઇટિંગ છે શું છે એ બધું પછી તમને કહું.
તો ભાઈ હરભાઈ આવી ગયા હતા બાઈને, ભાઈ ડિફેન્ડર બુક કરાવી દીધું છે ને ભાઈ ત્રણ દિવસનું વેઇટિંગ આવ્યું છે ભાઈ, કારણ કે ભાઈ વ્હાઇટ કલર તો હજુ પડ્યો છે, પણ આપણે લેવાનો છે ભાઈ બ્લેક કલર, એટલા માટે વ્હાઇટ કલર પડ્યો છે એ તો અત્યારે મળી જાય એવું છે. પણ ના ના ભાઈ, મેં કીધું તો પછી બ્લેક લેવો છે તો પછી ત્રણ દી પછી લેશું, કારણ કે ભાઈ એમને માલ ત્રણ દી પછી આવવાનો છે એટલા માટે મેં કીધું કાલે કરાવો. તો કે ના ના ભાઈ ત્રણ દી પછી જ થશે ભાઈ, નકર નથી થાય એવું ભાઈ, એમને એમ કીધું છે. કાંઈ વાંધો નહીં ભાઈ, આપણે કાંઈ ઉતાવળ નથી ખોટી, તો આપણે ત્રણ દી પછી આવશું. તો હવે નીકળતા થાય ભાઈ ડાયરેક્ટ આપણે આપણા ઘર બાજુ, કારણ કે બપોર જેવું થઈ ગયું છે તો હવે થોડુંક ખાઈ આવી. તો હવે નીકળતા થાય ભાઈ ઘર બાજુ ને પહેલાં અહીંથી ભાઈ જવા દેવી પહેલાં. તો હવે પહોંચતા થાય ભાઈ ઘરે, તો ત્યાં સુધી જોતા રહો, let's go. તો ભાઈ હરભાઈ પહોંચી ગયા હતા ઘરે ને ભાઈ જોઈ શકો છો કે આ કંઈક આપણું ઘર છે ને પેલા ભાઈ હરભાઈ ક્યાં ઓફિસે જાઓ, વાળો વાળો હવે, હાલો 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 વાળો. હવે પાછા આવી ભાઈ આપણે આપણી ઘરે, કારણ કે ભાઈ ખાવાનું છે, બપોર જેવું થઈ ગયું છે, તો હવે પેલા નીકળતા થાય ભાઈ ઘરે. અને ભાઈ આ ભાઈ બીજી ગેમ એક લાવું છું તો આવીને આવી ભાઈ, તો એમાં ભાઈ થોડોક સાથ સપોર્ટ બતાડી દીજો ભાઈ. કાલે કદાચ એનો પણ વિડીયો આવી જશે, કે આજ રાતે જ આવી જશે, એ કાલ રાતે કદાચ આવી જાય, શું હોય ભાઈ હવે એ તો કાંઈ ખબર નથી ભાઈ, લાવીશ ખરા. તો હવે જ આવી અંદર ખાઈ બેને તમને મળીએ. તો ભાઈ હારભાઈ આવી ગયા હતા બહારને ખાઈ બાઈ લીધું છે અને હવે જ આવી ભાઈ ઓફિસે. અને આજનો વિડીયો અહીં સુધી રાખીએ છીએ, મળીએ તમને આવતા વિડીયોમાં. તમારા ભાઈને થોડોક સાથ સપોર્ટ આપતા રહેજો, લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને હા આવી ભાઈ બીજી પણ ગેમ લાવું છું, કમેન્ટમાં કહી દીજો, લાવી જ છે. લગભગ તો થઈ જ ગયો છે, લગભગ વિડીયો શૂટિંગ તો થઈ ગયો, ખાલી હવે મૂકવાનો છે. તો હવે આવીને આવી ભાઈ હું ઇન્ડિયન દેશી સિમ્યુલેટર થ્રીડી જે ગેમ હું લાવું છું તો એ ગેમમાં પણ થોડોક સપોર્ટ આપજો. તો આજનો વિડીયો અહીં સુધી રાખીએ છીએ, મળીએ કાલના વિડીયોમાં. તો tata bye bye good bye. અને હાલ ભાઈ ઉતરી ગયા છે, તો એ ગેમમાં પણ સપોર્ટ બતાડજો ભાઈ. આ ગેમના વિડીયો ચાલુ જ રહેશે, નો પ્રોબ્લેમ ભાઈ, આ ગેમના પણ વિડીયો ચાલુ રહેશે. તો tata bye bye good bye.